મારી દીકરી દુઃખી ન થવી જોઈએ, આને એમ થાય કે દીકરાને બીજું ગોતવું ન જોઈએ. એટલે બે પરિવાર એ ખાલી બે કુટુંબ એટલે ખાલી બે નહીં, પછી આનાય બધા પરિવાર, આનાય બધા પરિવાર. તો તમે વિચાર કરો કે સમાજ પાછી તમારી ઉંમર સિવાયની બધી જ લાયકાત તપાસે છે. તમે શિક્ષિત છો કે નહીં, ભણેલા છો કે નહીં, રૂપાળા છો કે નહીં, વ્યવસ્થિત છો કે નહીં, તમારું કે આગળ પાછળનું બેકગ્રાઉન્ડ શું છે, તમારું ફ્યુચર શું છે, વગેરે વગેરે. હવે બચપનથી તો છોડો, ગર્ભધાન થતું ત્યારે આપણે ચાંદલા કરી અને એકબીજાના વેવાય વેલા નક્કી થઈ જતા કે જો તમને દીકરી આવે ને મને દીકરો આવે તો આપણે વેવાય વેલા.
હમ.
એવું ક્યારે થાય? એ આ ભેળપુરીની જેમ તમે હાથ પડે ત્રણ બદલાવો એમ ન થાય. ખેલ ખબાડા હું તો કહીશ એને, અને છીછરા વેડા અને સત્યાનાશ વેડા કે એ પત્નીઓ બદલાવવી કે હાથ પડે છૂટાછેડા આપી દેવા કે બીજી પત્ની કે બીજા પતિ હારે સંબંધ રાખવો કે એ બધી બાબતો તો હું એને દુષ્કૃત્યથી વિશેષ કાંઈ નહીં કહું, એ તો વિકૃતિ છે. સંપત્તિવાનમાં કે તમે સ્ટેટસને પરણશો, તમે તમારા હોદ્દાને, પ્રતિષ્ઠાને એને પરણશો તો તમારે આ બીજા બધાનું જે છાપામાં આપણે સાંભળીએ છીએ હાથ પડે છૂટાછેડા એવું થશે.
લગ્નમાં સાત સાત જન્મ સાથે રહેવાના જે કોલ આપતા હોય છે તેની વચ્ચે એ જ બંને વ્યક્તિ જ્યારે કોર્ટમાં એકાબીજા પર આક્ષેપ કરતા થાકતા નથી, આરોપ મૂકતા થાકતા નથી, એવું શું એવું શું બની જતું હશે કે એક સમયે એકાબીજા ગળા ડૂબવું હોય ને અચાનક આવું થવા લાગે છે રાતોરાત?
જુઓ, સમર્પણની ભાવના નથી અને ઈગો ક્લેશ છે અને ધૈર્યતા ત્રણેય ખૂટે છે. હું તમને ત્રણ સ્તરમાં આ વાત કરું.
બિલકુલ.
ગરીબ લોકોમાં, એટલે આપણા જેવા મિડલ ક્લાસના કે ગરીબ લોકોમાં શું પ્રોબ્લેમ હોય છે, કેટલીક આર્થિક સમસ્યાઓ હોય તો પણ આ છૂટાછેડાનું કારણ બનતું હોય છે. કારણ કે માં જ્યારે બને, તમારી જાણ ખાતર, જ્યારે એક દીકરીનો જન્મ થાય ને ત્યારે એક માનો જન્મ થતો હોય છે, ત્યાં સુધી પત્ની જ હોય, પણ એને દીકરી કે દીકરો એનો જન્મ થાય, સંતાનનો જન્મ થાય ત્યારે એક માનો જન્મ થતો હોય છે.
બિલકુલ.
પછી મા માટે આખે આખું વિશ્વ છે એનું બાળક છે.
જી.
બાળક માટે ભલે આખું વિશ્વ મોટું હોય, મા માટે એ બાળક છે, એ જ એનું વિશ્વ છે, એનું જ કલ્યાણ થવું જોઈએ, એના પરિવારનું ટૂંકમાં, પછી પોતિકા કુટુંબનું, અને એ બધું થવું જોઈએ. આપણે ત્યાં શું થાય છે, ત્રણ પ્રકારની મુશ્કેલીઓ હોય છે. યા તો આર્થિક, પહેલાંમાં પહેલી વાત તો એ.
હમ.
બીજું થાય છે વ્યસન, પતિને કોઈ પણ પ્રકારના વ્યસનો હોય, પછી માણસ કંટાળી જાય, કારણ કે આફ્ટર ઓલ પત્નીએ લગ્ન કર્યા, સાત ફેરા ફેરા, બધી વાત સાચી, પણ તમને માણસ સમજીને કર્યા ને, જાનવર સમજીને તો કર્યા નથી.
હમ.
એટલે તમારામાં જેમ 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 માનવતાનો હાસ થતો જાય અથવા તો માનવતાનો સ્તર નીચે ઘટતું જાય, એમ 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 એ જે સાત જન્મોના બંધનવાળી પતિવ્રતા સ્ત્રી હોય એ પણ એમ માફ કરે કે ભગવાન સાત તો જવા દ્યો, આ ભવ પૂરો થાય એમ નથી. કારણ કે એમાં એના સંતાનનું પણ ફ્યુચર એટલે કે ભવિષ્ય ઉજ્જવળ જોતી ન હોય, પોતાનું ન જોતું હોય, કુટુંબ ખાનદાનની પ્રતિષ્ઠા ન જોતી હોય. એટલે ત્રણ પ્રકારે છૂટાછેડામાં આર્થિક, પછી આ મેં કીધું વ્યસનિક, એ પણ એક પ્રોબ્લેમ છે, ને બીજી ધૈર્યતા, સમર્પણ, એ ભાવનો અભાવ.
હમ. હમ.
એ વાત હું જે કરી રહ્યો છું એ હાર્દિક પંડ્યાઓ માટે લાગુ પડે છે અથવા તો અપર ક્લાસના લોકો માટે લાગુ પડે છે, કારણ કે એમાં ધૈર્યતા નથી, સમર્પણની ભાવના નથી અને હંમેશા ઈગો ક્લેશ થાય છે, મેં ભી કુછ કમ નહીં એના જેવું.
જી.
ભાઈ સાહેબ, તમે કોઈની સાથે મેરેજ કરો છો ધારો કે, પછી તમે મીણબત્તીની જેમ ઓગળી જાઓ તો જ તમારો મેળ પડે. મીણબત્તીની વાટ જે છે એ એટલા માટે પ્રજ્વલિત રહે છે કે એનું મીણ આખું ઓગળી જાય છે.
હમ બિલકુલ.
તમે ઓગળી જાઓ તો તમારું સંસાર જે છે દેદીપ્યમાન બને. પણ આ લોકો બધા મોટા માણસોમાં કેવું છણકો હોય છે, ઓલા ડોન ફિલ્મમાં આપણે કે મુજે તેરે જૂતે અચ્છે નહીં લગે એમ કરીને ગોળીમાં જ માર નાખે, હાલાકી એ જાસૂસ હોય છે.
હમ
એમ આ બધા જે સેલિબ્રિટીઝ જે પરણે છે એ લોકો, મેં કીધું મનથી મનને દિલથી દિલને નથી પરણતા, એ તમારું સ્ટેટસને પરણે છે.
હમ
તમારું કેરિયર, સ્ટેટસ, સંપત્તિ, તમારી આવડત, કૌશલ, હોદ્દો, પદ, પ્રતિષ્ઠા એને પરણે છે. એમાં કંઈક ડખો થાય એટલે વાત થઈ ગઈ પૂરી.
પૂરું.
એ જે સમર્પિત ભાવ તમે એમ કહ્યું શું છે, હું આપને કહું કે જનક રાજાની દીકરી માં જાનકી એ પણ રજવાડાના ઘરે જ રાજકુમારી હતા ને, એને કઈ ગરીબી તો હતી નહીં.
બિલકુલ સર.
એ જ્યારે રામચંદ્રજી ભગવાન દશરથના પુત્ર સાથે એના વિવાહ થયા ત્યારે જાહો જલાલીની તો કોઈ સીમા ન હોય, પેલી બાજુ રાજા, આ બાજુ રાજા, તો લગ્ન થયા, બધી જ વ્યવસ્થા થઈ. પછી કઈ કઈએ કીધું ચૌદ વર્ષનો વનવાસ ને મારા ભરતને ગાદી, તો તે દિવસે વનવાસ તો રામને હતો ને, માં જાનકીને તો હતો નહીં.
હમ
શરતમાં જાનકી ક્યાંય હતા જ નહીં. અને જાનકી તો હજી છોડો કે પતિનો એ પડછાયો હતા માની લ્યો, પણ લક્ષ્મણને ક્યાં કઈ લેવા દેવા હતું. પણ લક્ષ્મણે કીધું કે જો મારા ભાઈને આવું કષ્ટ હોય ને એનું ધ્યાન રાખવા વાળું કોઈ ન હોય તો મારી જિંદગીનો કોઈ અર્થ નથી. અનુજ એટલે નાનો ભાઈ, અનુજ એટલે નાનો ભાઈ, હું મારા ભાઈની રક્ષા કરજે, હું પણ જાઉં ને એનો ત્યાગ તો ઈથી મહાન. જુઓ, રામ અને સીતા કમસે કમ સાથે તો હતા, જંગલ તો જંગલ, સાથે તો હતા.
હમ હમ
લક્ષ્મણને તો એના પત્ની સાથે નતા, એ પત્ની તો અહીંયા અયોધ્યામાં અને લક્ષ્મણ વનવાસમાં નીકળી ગયા રામની રખેવાળી કરવા અને માં જાનકીની રખેવાળી. જાનકીની રખેવાળી પણ કેવી કરી કે માં જાનકી સામે એણે ક્યારેય ઊંચું નજર કરીને નજરથી નજર નથી મિલાવી, આટલી મર્યાદા જાળવી. જ્યારે રાવણ એને લઈ ગયો અને જટાયુ બચાવ્યા અને એણે જ્યારે સીતાજીએ બધા એના ઘરેણા નાખ્યા નીચે, તો બતાવ્યું કે આ રસ્તો, કે આ ખબર પડે કોણ ક્યાં લઈ ગયા. તો જ્યારે શોધતા શોધતા રામે કીધું કે આ બધા ઘરેણા તો આ મારી પત્ની સીતાના છે. બધાએ કીધું કોનું ક્યાં છે, વર્તી જાવ છે, કોણ વર્તે? લક્ષ્મણે એમાંથી એક જ ઘરેણું વર્તી બતાવ્યું, એ પગના ઝાંઝર. એ સિવાય હાથની વાત નહીં, વીંટી નહીં, ગળાનો હાર નહીં, કશું જ નહીં. શું કામ? એ પગથી ઉપર તો ક્યારેય માં જાનકી સામે જોયું પણ નતું. એણે કીધું તું કે આ માં જાનકીને એ હું ચરણ સ્પર્શ કરવા આવતો તો પગે લાગવા, કારણ કે મારી મા સમાન છે, એટલે હું એના ચરણને કારણે ઓળખું છું કે આ ઝાંઝર કમસે કમ માતાજીના છે.
આ મર્યાદા આપણા હિન્દુ સંસ્કૃતિની છે. અને મા જાનકીએ ક્યારેય ધૈર્યતા ન ખોઈ, સમર્પિત ભાવમાંથી ચલિત ન થયા કે પોતાનો ઈગો ન કીધો કે ભાઈ હું જનક રાજાની દીકરી છું, મારે દાસ દાસ્યું છે, કરોડો લોકો મારી સેવા કરે એમ છે, પૈસા ધન દોલત ઐશ્વર્યનો કોઈ પાર નથી. અને એ ઉઘાડે પગે ચાલી નીકળ્યા, બધી જ વસ્તુઓ એક તરફ મૂકીને, ન દાસ દાસીઓને કીધું, ન એના સૈનિકોને કીધું, ન એના ફાધર મધરને વાત કરી કે ભાઈ મારા બહુ દુઃખ પડ્યું છે, ન એક પણ ઘરેણાથી માંડીને કોઈમાં મોહ રાખ્યો. એણે કીધું હું ફૂલની જે વેણી છે ને એને હું ઘરેણા બનાવી લઈશ અને ઝાડની છાલ છે એના વલ્કલ એટલે એની છાલના હું વૃક્ષના જે છે એના હું વસ્ત્ર બનાવી લઈશ અને જ્યાં જે કોઈ મળશે એનાથી હું ચલાવી લઈશ. અને એણે ફળ ફૂલ ખાઈને ચલાવી લીધું. અને ત્યાં જંગલમાં જે જાનવર મળ્યા, દાખલા તરીકે પછીથી આપણને ખબર પડી કે આ તો કપિવર હનુમાન છે, પણ એના સપોર્ટથી રહ્યા.
જી.
પણ એણે ક્યારેય ભગવાન શ્રી રામ એટલે કે પોતાના પતિ વિશે એક શબ્દ ક્યારેય ઉચ્ચાર, ગેર શબ્દ જેને કે એ ઉચ્ચાર્યો નથી.
હમ.
ત્યારે એનો ઇતિહાસ પાંચ હજાર વર્ષથી આપણે સાંભળતા આવીએ. વાલ્મીકીથી માંડીને તુલસીદાસથી માંડીને વેદ વ્યાસથી માંડીને મોરારી બાપુ સુધીના એક જ કથા કરે છે, એમાં કોઈ ડાયવર્ઝન નથી આવતું.
હમ.
ક્યારેય એવું નથી બનતું કે સીતાનું વર્ણન પછી વિભીષણે કર્યું હોય, એવું ક્યાંય નથી આવતું. રાવણ સિવાય કોઈ કરતું નથી. અને વિભીષણે પણ જે કર્યું એ જ બધું ચાલે છે. એ જ મૃગલો, એ જ સોનાની જાળ, એ જ તૃષ્ણા, એ જ લક્ષ્મણનું પાછળ જવું, એ લક્ષ્મણ રેખાને લાંઘી જવું અને એ જ રાવણનું ઉઠાવી જવું. આ બધી જ કથાઓ તમને ને મને સંપૂર્ણપણે કંઠસ્થ છે.
હમ.
તેમ છતાં આપણે પાંચ હજાર વર્ષથી ધરાણા નથી. શું કામ? એ મોટી સમર્પિતતાની કથા છે. એક પતિવ્રતા સ્ત્રી એના પતિ માટે થઈને કેટલું સમર્પણ કરી શકે છે તો એનું જીવન ધન્ય છે અને એને મહાગ્રંથ તરીકે આપણે લઈએ છીએ. એટલે આપણા લગ્ન જીવન હવે ભલે ધીરે ધીરે આ બધું ઘટતું જાય છે, તેમ છતાં એ ઘટવાની નોંધ લેવા કરતા લાખો પરિવાર હજી જીવે જ છે ને.
બિલકુલ.
બેસુમાર ગરીબીમાં પણ તમે જુઓ, લાખો પરિવાર ગમે તેમ કરીને બે છેડા ભેગા કરીને એ માને છે કે મારે એક ભવમાં બે ભવ નથી કરવા, સિવાય કે અનિવાર્ય કારણો હોય જે સાંપ્રત કાળ પ્રમાણે.
નથી કરવા. બિલકુલ.
બાકી લાખો મહિલાઓ સમર્પિત ભાવથી એના પતિની સાથે જીવે છે, સંતાનોને ઉછેરીને મોટા કરે છે, દુઃખમાંથી સુખમાં આવે છે. એનો અર્થ એમ છે કે જે આ લોકો સેલિબ્રિટીઝ કરે છે એ લોકોએ ધૈર્યતા ખોઈ છે, આ લગ્ન સંબંધ જે છે એની પવિત્રતા ગુમાવી દીધી છે. એટલે હિન્દુ લગ્ન પ્રથા જે છે એમાં સમર્પિત ભાવ છે એ આ ડિગ્નિટીઝ લોકોને લાગુ પડતી નથી. એને એના નખરા જે છે એ મહત્વના છે. સારી નેલ પોલિશ ન લઈ આવો, સારી જગ્યાએ તમે એને લઈ ન જાઓ, સારી પ્રમાણે સ્ટેટસ પ્રમાણે એનું ઔચિત્ય ન જળવાય, એટલે આ લોકો હાંજો છૂટા પડી જતા હોય છે. નહીંતર ahwriya રાયને તો કે abhishek bachchanને hardik pandya હોય કે એના પત્ની હોય, ક્યાં કોઈને નાખા માગ નથી એટલો પૈસો છે. હવે એમાં amitabh બચ્ચન ધારો કે એની દીકરીને નણંદને, એટલે કે આ ઐશ્વર્યાની નણંદ amitabh બચ્ચનની દીકરી, હવે એને જલસા બંગલો આપી બી દે કે ન આપી દે તો ahwriya રાય પણ ક્યાં કમ છે? અને એ તો કોઈ ફિલ્મ કરીને બધું લઈ શકાય એમ છે. સંબંધનું મૂલ્ય છે, પણ એ એવું નથી હોતું. હું એ જ કહેવા માગું છું કે તમે વ્યક્તિત્વને પરણતા નથી, તમે વ્યક્તિને પરણો છો. તમે એવી વ્યક્તિને પરણ્યા જેને જલસા અને ફલાણું નામના બે બંગલા છે, જે amitabh બચ્ચનનો દીકરો છે, જે ફિલ્મ સ્ટાર છે. હવે એ બધું મળતું જાય એટલે તમને એમાંથી રસ ઓછો થતો જાય.
હમ
અંદરખાને જે હોય ત્યાં બહાર આવેલી વાતની વાત કરું છું. એમ હાર્દિક પંડ્યામાં પણ શું છે, તમે જુઓ લટુડા પટુડા બે ના હાલે. તમે બી હજી તો કાંઈ છૂટાછેડા થયા હવે થઈ ગયા, પણ પેલા તો નતા થયા. ત્યાં સુધી તમે જો એના વાઈફના ફોટા તમને જુઓ તો ચારેક વાર ગમે એની હારે રડતા ફરતા તમને જોવા મળે. અને હાર્દિકે એના જેવું તો હાર્દિકે તો કર્યા ભોગવા છે, એણે એવું ઉટપટાંગ કર્યું છે. તો તમે જ્યારે લગ્ન જે તમારું જીવન છે એને ગાંભીર્ય ન લ્યો અને તમે છકી જાઓ, તમારી પાસે અઢળક સંપત્તિ આવી છે, પ્રસિદ્ધિ મળી ગઈ, તમે સેલિબ્રિટી બની ગયા, ક્રિકેટમાં ભલે તમે ગમે એવા મહાન બેટધર કે ઓલરાઉન્ડર હો, ઓલરાઉન્ડર લોકો જીવનમાં હોવા જોઈએ. એક વ્યક્તિ છે એ પત્નીનો પતિ થવો જોઈએ, પિતાનો પુત્ર થવો જોઈએ, માતાનો દીકરો થવો જોઈએ, બેનનો ભાઈ થવો જોઈએ, પડોશીનો મિત્ર થવો, તો બધું થાય. એવું નથી હોતું, એટલે આપણે આવી કાંઈ કરવી પડે છે.
હમ હમ સર, આપણે ઇતિહાસની વાત કરી રહ્યા છીએ. જો ભૂતકાળ તરફ જો નજર કરીએ તો એક એવો સમય પણ આપણે જોયો છે કે ભાઈ બાળક જન્મે ત્યારે પારણામાંથી જ એના સંબંધો નક્કી થઈ જતા અને વીસ વર્ષ સુધી તો એની સગાઈ સંબંધો રહેતા, અને પરિસ્થિતિ આજે એ છે કે વીસ વર્ષ સુધી લગ્ન જીવન પણ નથી રહેતું. તો કદાચ એવું થઈ શકે. અને એ પણ આપણે સાથે વાત કરીએ કે ભાઈ એ સમય એવો હતો કે ભાઈ જોવાના પણ કોઈ સંબંધો નતા, મા બાપ નક્કી કરે એ વસ્તુ ફાઇનલ ગણાતી, અને તેમ છતાં પણ સંબંધો છે તે અંતિમ શ્વાસ સુધી રહેતા. આજે આ બધી વસ્તુ છે અને કદાચ આ પરિણામ આવી રહ્યું છે.
એવું છે ભાઈ કે પેલા આપણે રોગ નોતરીએ, આફત નોતરીએ અને પછી આપણે ડેમેજ કંટ્રોલ કરવા જઈએ. જે અગાઉના જમાનામાં તમે કીધું તેમ કે બચપનથી તો છોડો, ગર્ભધાન થતું ત્યારે આપણે ચાંદલા કરી અને એકબીજાના વેવાય વેલા નક્કી થઈ જતા કે જો તમને દીકરી આવે ને મને દીકરો આવે તો આપણે વેવાય વેલા.
હમ હમ
હજી તો એનું પ્રાગટ્ય જ નથી થયું આ પૃથ્વી ઉપર, ત્યાં જ નક્કી થઈ જતું હતું. હવે એને તથાકથિત મોડર્ન લોકો જેને કહેવામાં આવે છે એ લોકોએ શું કીધું, ઓહો આ તો અંધશ્રદ્ધા છે, દરેકને પોતાનું પાત્ર પસંદ કરવાની એમ કે અધિકાર હોવો જોઈએ. આવા પત્ર ખાંડી એને કારણે ઘણો મોટો સત્યાનાશ કર્યો છે. બધી જ જો દુનિયામાં દરેક વસ્તુની એવરેજ હંમેશા જોવી જોઈએ, અપવાદ ન જોવો જોઈએ.
બિલકુલ.
અપવાદરૂપ કિસ્સામાં એ લોકો સાચા કે ભાઈ પાત્રની પસંદગી કરવાની તમને તક મળે તો સારી વાત છે, કારણ કે તમે જ્યારે એને કશી જ ખબર નથી, આને કશી ખબર નથી, બે પાત્રને તમે જોઈન કરી દો છો, સ્વાભાવિક છે કે એને જામે કે ન જામે, અથવા તો બેના મન તન ધન મળે કે ન મળે તો પરાણે ગોઠવાઈ જવું, એવી એ જે દલીલ છે એ મહદઅંશે સાચી છે.
પણ સર્વાંગી રીતે સાચી નથી. શું કામ? લગ્નથી તો બે ખાનદાનનું ભેગું થવું તે છે ને. લગ્ન છે તો બે ટુ એક એને એક બે નથી થવાનું, બે ને બે પાછા એક થઈ જવાનું છે. આ લગ્ન તો તમારે તો એક દૂજે કે લીએ હોના ચાહીએ ને, એકબીજા વિરુદ્ધમાં નહીં, એક દૂજે કે લીએ હોના ચાહીએ.
હમ
તો પેલા જમાનામાં એવું હતું જે અંગ્રેજોથી માંડીને બધાએ આપણને ખોટા રવાડે ચડાવી દીધા કે આ બાળ વિવાહ, બાળ વિવાહ સો ટકા ખોટી વાત છે, બાળ વિવાહ ન કરાય, પણ નક્કી કરવામાં કાંઈ વાંધો નથી હોતો.
હમ બિલકુલ.
શું કામ હોય છે એની તો એક થિયરી છે સાહેબ, કોઈને કઈ ખબર નથી, બધા ગાંડા ગદડે છે. બાળ વિવાહમાં કેટલી ફેસિલિટી ખબર છે? પાંચ વર્ષનો છોકરા નાના હોય ત્યારે નક્કી થઈ જાય કે તારે આની સાથે લગ્ન કરવાના છે, બંને એ બેને કઈ ખબર નથી બાળકને તો ઓબ્વિયસલી ભલે ખબર, કારણ કે અગાઉના જમાનામાં શું હતું, આવું વાહન વ્યવહારની વ્યવસ્થા એટલે આજુબાજુના ગામડામાં જ આવા સંબંધો થતા અને સંબંધો પણ આજુબાજુના ગામડામાં જ રહેતા.
બિલકુલ. હમ
વધી વધીને બળદગાડાથી જઈ શકાય એટલી જ વાતો હતી, બાકી ફ્લાઇટ કે આ કે રેલ કે બસ કે એવું તો હતું નહીં. હવે જુઓ કેવી વ્યવસ્થા થતી કે બાળકના ગોઠવાઈ ગયા સંબંધો, પણ હવે પ્લસ પોઈન્ટ શું હતું જે અત્યારે આપણે ભોગવી રહ્યા છે ને, કદાચ ન ભોગવતા હોત જ્યાં જૂની પ્રથા ચાલુ હોત તો, અથવા તો મહદઅંશે ઓછી ભોગવતા હોત.
હમ
કઈ રીતે હું આપને સમજાવું છું?
બિલકુલ.
પાંચ વર્ષના બાળકને કશી જ ખબર નથી કે પત્ની એટલે શું, સસરા એટલે શું, સાળો એટલે શું, જમાઈ એટલે શું, કશી ખબર નહીં. ઓકે વેલ, પણ એ પાંચ પછી સાત આઠ નવ વર્ષનો થાય ત્યારે ભલે બીજી કશી જ એને ખબર ના પડે, પણ કાંઈક એવી તો ખબર પડે કે આ છોકરી છે ને હું છોકરો છું, ત્યાં સુધી તો પહોંચ્યા હોય છે. સાંભળજો હવે, એટલે એ સમયે એને ધીરે ધીરે કહેવામાં આવતું કે બેટા જુઓ, તારા ફલાણે ઠેકાણે વેવિશાળ કે સંબંધ કરી દીધો છે, તારા સસરા હમણાં આવવાના છે, તો બીજું બધું કાંઈ ના, ઓલાને કઈ ખબર ના પડે, પણ એને એટલી ખબર પડે કે કમસે કમ મારે વ્યવસ્થિત તો રહેવું પડશે.
બિલકુલ.
હાવ ધડબાટી જે બાળક જે છે ગમે એમ રે ધાબરપાટી કરનારો એમ ના રહેવાય, કમસે કમ સસરા આવે એટલે વ્યવસ્થિત તો રહેવું ને, કારણ કે સસરા બાજુના ગામમાંથી જ હોય, આડા અવળાથી બહુ પરદેશ તો હોતા નહીં, તો એને ગમે ત્યારે આવવાનું થતું હોય. એટલે એક તો એ સુવ્યવસ્થિત રહેતા થોડોક શીખે. બીજું ઘરના કહી રાખે, જો બેટા તારી ફલાણા દિવસે રાડ આવી હતી, તું ઝઘડો કર્યો તો ફલાણું કર્યું હતું કે તે માની લ્યો કે કંઈ બીજું કંઈ ખરાબ કર્યું છે, નાનું મોટી પવિત્ર જેને કહી શકાય એવા ગુનાની વાત કરું છું, તો કે કે જો આજુબાજુવાળાને ખબર પડે, જો તારા સસુ સસરાને ખબર પડે બહુ ખરાબ લાગશે કે આ ફલાણા ભાઈ તો આવા હાવ કરે છે, તો બેટા એ બહુ ખરાબ લાગે, આ ન કરવું. એનામાં પહેલેથી જ એક મર્યાદાપણું આવતું જાય.
બિલકુલ.
બીજું એક વસ્તુ એને નક્કી તો છે, મારું પાત્ર તો નિશ્ચિત થઈ ચૂક્યું છે, હવે એ પછી પોતે લાયક બને કે એ પછીની ઘટના છે, પણ એ સૌથી પહેલા એને પાત્ર તો મેળ પડી જ ગયેલો છે. તો એનું પાત્ર જ્યારે નક્કી થઈ જાય ત્યારે એણે કોઈ પણ જગ્યાએ કુદ્રષ્ટિ કરવાની આવશ્યકતા રહે નહીં. એ ફિક્સ છે કે આપણું ગોઠવાઈ ગયેલું છે, ટૂંકમાં આપણી ભાષામાં લ્યો ને.
હમ બિલકુલ.
એને કારણે એક તો એ મર્યાદા રહે, બીજું એને એમ થાય ને કે મારો વટ તો પડવો છે ને, જેમ જેમ ઉંમર વધતી જાય, નવ દસ અગિયાર બાર વર્ષ થાય, કુમાર અવસ્થામાં આવે તો એને એટલી તો ખબર પડે જ કે હવે કમસે કમ મારો વટ તો પડવો જોઈએ, ખરાબ તો ન જ લાગવો. અને એ જમાનામાં શું હતું, કાં ઘોડા ખેલવવાનું આવતું, અવળા હવળી હોળી ટપી જાવ એવું આવતું હતું. ત્યાં લડાઈ આ ટાઈપની હતી, મલખમવાળું, ત્રણ જણાની સામે બાથો બથો બથો બથ તમે આવો અને તમારે જીતી જવું જોઈએ. ત્યાં આવી અત્યારે છે એવું તો કશું હતું નહીં. એટલે એ સક્ષમ બનવા, પોતાના સામેના પાત્રને લાયક સક્ષમ બનવા માટે થઈને એ સંપૂર્ણપણે સતેજ રહેતા. એ ક્યારેય એવી રીતે કોઈ અવળા કૃત્ય ન કરે જેથી કરીને એને, એના પાત્રને કે એના માવતરને કોઈને ખરાબ થવું પડે. એટલે આ પણ એક કન્ફર્મેશન હતું. એટલે ત્રણ ચાર પાંચ દ્રષ્ટિએ તમે જુઓ તો બાળ વિવાહનું નક્કી થવું એ એટલી બધી આમ જુઓ તો મોટાભાગે સારી વાત હતી કે જેનાથી અત્યારે તમે જુઓ ઘરમાં, પરિવારમાં આપણે બધા છાપાઓમાં વાંચીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, સગા સંબંધીઓથી પણ પીડિત હોય છે આપણી બેન દીકરીઓ, સગા સંબંધીઓથી. તમે કલ્પના કરો, બીજા તો જુદી વાત છે, પડોશી કે બીજા કે એ તો અલગ દુનિયા છે, પણ તમારા કુટુંબમાં પણ એવા, તમારા એટલે આપણા બધા જના કુટુંબમાં એવી ઘટના બનતી હોય છે.
હમ હમ
તમે જુઓ મોટી મોટી સેલિબ્રિટીઝ જે છે, આપણે તો બધા બોલતા નથી શરમના માર્યા, આપણી સાથે જે થયું હોય તે, પણ મોટી મોટી સેલિબ્રિટીઝ છે તમે જુઓ એ લોકો કહે છે ફિલ્મ સ્ટારથી માંડીને બધાય કે ભાઈ અમારી સાથે અમારા સગા મામા, કાકા, ભત્રીજા, ફલાણા ઢીકણા એણે આવું આવું દુષ્કૃત્ય કર્યું હતું, પણ હવે જે તે સમય હતો એમ કરીને વય, કારણ કે એની વય બહુ નાની હોય.
હમ
એ શું કામ થાય છે? કારણ કે હવે શું થાય છે, હવે છોકરો ખાલી ઉંમર લાયક થાય છે, બાકીની લાયકાત તો ઘટતી હોય. હવે ઉંમર ઉંમરનું કામ કરે કે ઋષિમુનિના દીકરા તો છે નહીં, હવે ઉંમર ઉંમરનું કામ કરે એટલે એને કોઈ પણ ભોગે તમને જેમ સવારે જમવાનું જમ્યા વગર હાલે નહીં, તમને તમારે જે કાંઈ જરૂરિયાત છે, પેટ્રોલ જેમ ગાડી છે એ પેટ્રોલ વગર ચાલે નહીં, તમે ભોજન વગર ચાલે નહીં, એવી રીતના દરેક દરેક પ્રકારની તમારે આવશ્યકતા હોય એના વગર હાલે નહીં. એટલે તમે શું કરો, અવળ હવળ મંડો કરવા, સત્યાનાશનો પાયો જેને કહેવાય. એને કારણે ઘર ગૃહસ્થીમાં પણ આપણું સંયુક્ત કુટુંબ હોય તો એમાં બધા પાત્રો જે છે એની સલામતી હવે જોખમાતી જાય છે. એક જમાનામાં તો સંયુક્ત પરિવારમાં હતા એટલે સલામતી હતી જ, પણ હવે કારણ કે તમારી પાસે મોબાઈલ છે, મોબાઈલમાં દુનિયાભરની સારી ને ખરાબ બધી વાતો છે, એટલે તમે જે કંઈ શીખો કરવો છો એ તમે અપનાવો ક્યાં કે અજમાવો ક્યાં, પહેલાંમાં પહેલાં તો તમારા આસપાસમાં જ, કારણ કે તમે એટલા મોટા તો કોઈ છો નહીં કે તમે ગમે ત્યાં ગમે એ કરી શકો. એટલે તમારી એક મર્યાદા હોય, એટલે તમે સૌથી પહેલો શિકાર કેને બનાવો જેનામાં કાંઈ બુદ્ધિ નથી. એટલે તો આપણે છાપામાં વાંચીએ, પાંચ વર્ષની દીકરી, ચાર વર્ષની દીકરી ઉપર દુષ્કૃત્ય થાય છે. શું છે? બાળકને કાંઈ ખબર નથી, તમને બધી ખબર છે, એને તો ખબર નથી. તો એવું શું કામ થાય છે? કારણ કે તમે કેવળ ઉંમર લાયક થયા છો, બીજું તમારી કોઈ વ્યવસ્થા નથી. બાકી સમાજ પાછી તમારી ઉંમર સિવાયની બધી જ લાયકાત તપાસે છે. તમે શિક્ષિત છો કે નહીં, ભણેલા છો કે નહીં, રૂપાળા છો કે નહીં, વ્યવસ્થિત છો કે નહીં, તમારું કંઈ આગળ પાછળનું બેકગ્રાઉન્ડ શું છે, તમારું ફ્યુચર શું છે, વગેરે વગેરે. હવે એમાં તમે લાયકાતમાં ઠીક ન પડો એટલે તમારી સાથે કોઈ માણસ સંબંધ બાંધતા પહેલાં સો વખત વિચાર કરે.
કાં પછી તમારા જોગું જ ભટકાડે કે તમે એ જ લાગના છો એવું થાય, અને કાં તમારા જેવું પાત્ર ગોતતા તમારે સમય લાગે. એ સમય દરમિયાન તમારે આ બધા જ કાળા ધોળા કરવા પડે. એ જે અગાઉની પ્રથા હતી એ દ્રષ્ટિએ તમે જે જુઓ કે એક વસ્તુ નિશ્ચિત થઈ જાય, બે ખાનદાન પરિવારો એકબીજાને ગોઠવાઈ જાય કે તમારી દીકરી મારો દીકરો, તો પરિવાર પણ જિંદગી આખી એ બાળકો નાનાથી મોટા થાય ત્યાં સુધી તો એણે સંપ રાખવો જ રહ્યો, કારણ કે બેયનો સ્વાર્થ છે, મારી દીકરી દુઃખી ન થવી જોઈએ, આને એમ થાય કે દીકરાને બીજું ગોતવું ન જોઈએ. એટલે બે પરિવાર એ ખાલી બે કુટુંબ એટલે ખાલી બે નહીં, પછી આનાય બધા પરિવાર આનાય બધા પરિવાર. તો તમે વિચાર કરો પચાસક જેટલા કુટુંબો જે છે ને એ પહેલાં તો જ્યાં સુધી આ બાળકો મોટા ન થાય ને ત્યાં સુધી ફરજિયાત એકતા એનામાં જાળવવી પડે. તો એટલે આપણો દેશ છે ને એ સંગઠિત દેશ હતો ને કુટુંબ ભાવના આપણામાં મહાન રહેતી હતી.
હમ
એટલે અત્યારે જે આ પ્રોબ્લેમ થાય છે એનું કારણ એ છે કે કેવળ ઉંમર લાયક તમે થાવ છો, બીજી બધી લાયકાતોમાં ટૂંકા પડો છો, અને બાકીના બધા લોકો જે છે એ તમારી બધી જ લાયકાત તમને માપે છે, એમાં તમે માફક નથી આવતા, તમારો ઉંમર પ્રમાણે મેળ નથી પડતો, એટલે તમારે બધા જ જેને કહેવાય ને આડાઅવળા રસ્તા અપનાવવા પડે છે અને અંતે સત્યાનાશ વહોરી લેવો પડે છે.
હમ હમ
એ આ પ્રોબ્લેમ છે. એના કરતાં બેટર હતી જૂની જે હું કહું છું એ પ્રથા હતી તે.
હમ હમ સર, એ વાત કરવા એ વાત અંગે વાત કરતા પણ આપણું મસ્તક છે તે શરમથી ઝૂકી જાય કે આજકાલ એવો ક્રેઝ જોવા મળી રહ્યો છે. તમે પણ ન્યૂઝપેપરમાં કદાચ લખ્યું હશે અને વાંચ્યું પણ હશે કે ભાઈ એકાબીજાની મરજીથી પત્ની બદલાવાના પણ હવે એક ક્રેઝ ચાલ્યો છે. આ બધી વસ્તુનું ક્યાંક વધુ પડતું અનુકરણ પશ્ચિમી સંસ્કૃતિનું એ પણ આ સંબંધોમાં તિરાડ પડવાનું કારણ હોઈ શકે?
જુઓ સાહેબ, માનો તો ગંગામાં ને તો બહેતા પાણી. તમને જ્યારે ખબર હોય કે આ તમારી પત્ની છે, જુઓ શિવાજી જીજાબાને ન્યા જન્મે, ધરાવિન ધાન ન નીપજે ને કુળવિન માડું ન હોય, જેસલ જખરો નીપજે જેનીમાં હોથલ પદમણી હોય.
જે હાલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી.
જેને ઇતિહાસ સર્જવા છે એને આવે ખેલ ખબાડા એ જે છે ને એનો મેળ, એનો કોઈ દી આવે નહીં મેળ. જેને ઇતિહાસ સર્જવા છે, જેને પોતાનો વંશ વેલાનો કીર્તિ જે છે એ ગગનભેદી કરવી છે, જેને દંતકથારૂપી જીવન જીવવા છે, જેને આપણે ને તમે અને આના પછીની હજારો વર્ષ સુધીની પેઢીઓ જેના ગુણગાન ગાઈને કે જેના વખાણ કરીને આપણે પોતે પ્રેરિત થઈએ છીએ, એવી જેને જિંદગી જીવવાની કલ્પના છે, એ આ તમે જે કહો છો એ છીછરા વેળામાં પડે જ નહીં. અને જે લોકો આવું કરી રહ્યા છે, પત્નીને બદલાવવી, હાથ પડે છૂટાછેડા કે દઈ દેવા, અને પત્ની હોવા ઉપરાંત બીજા સ્ત્રીઓ સાથે કે પર પુરુષ સાથે સંબંધો રાખવાને, આ તો બધા સાહેબ છીછરાપણાની ચરમસીમા છે. એમાં હું દૈવ્યત્વ કે માનવત્વ પણ નથી જોતો. દૈવ્યત્વ તો જુદી વાત છે, એ માનવત્વ પણ નથી જોતો, કારણ કે તમારી પાસે કેવળ શારીરિક ભૂખ સંતોષવા સિવાય કોઈ વસ્તુ તમારી પાસે પ્રાધાન્યમાં રહેતી નથી. તમારે જો તમારી જાણ સંબંધ જે છે સ્ત્રી અને પુરુષનો સંબંધ એ અપવિત્ર તો છે નહીં, તો તો જે એવું હોત તો કોઈ ભગવાન પરણેલા હોત નહીં. સંસાર તો એના વગર ચાલે એમ જ નથી. પણ એ પવિત્રતા ક્યારે જળવાય કે તમે એક દૂજે કે લીએ, આમાં બીજું કોઈ વચ્ચે આવે જ નહીં. સૂર્યની સાક્ષી ને આપણે કહીએ ને બ્રાહ્મણના વચને તમે જ્યારે એકબીજાની સાથે ગોઠવાવ છો તો એના જે છે દંતકથા કે એના ઇતિહાસો રચાતા હોય છે. ત્યાગ ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ. એવું ક્યારે થાય? એ આ ભેળપુરીની જેમ તમે હાથ પડે ત્રણ બદલાવો એમ ન થાય. એટલે જે લોકો આ કરી રહ્યા છે ખેલ ખબાડા હું તો કહીશ એને, અને છીછરા વેડાના સત્યાનાશ વેડા, કે એ પત્નીઓ બદલાવવી કે હાથ પડે છૂટાછેડા આપી દેવા કે બીજી પત્ની કે બીજા પતિ હારે સંબંધ રાખવો કે એ બધી બાબતો તો હું એને દુષ્કૃત્યથી વિશેષ કાંઈ નહીં કહું. એ તો વિકૃતિ છે. વિકૃતિ હોય ત્યાં સંસ્કૃતિનો જન્મ થાય જ નહીં ને. સંસ્કૃતિ તો મર્યાદા પુરુષોત્તમ હોય એની ત્યાં થાય. સંસ્કૃતિ એવા જેવા તેવા ત્યાં થાય નહીં. એભલ વાળો થઈ ગયા તો એભલ ગયો નહીં જો ઓરડે, એ આપણે જાણ આપણે જાણીએ છીએ કે આવડો હતો એભલ વાળો અને એના બાપા સભામાંથી દરબારમાંથી ઘરમાં આવ્યા, ઘોડિયામાં હિંચકતો હતો એભલ વાળો ઘોડિયામાં, અને એણે એભલવાળાના બાપાએ ઘરમાં તો કોઈ નહોતું, એભલવાળો એના પત્ની અને આ એભલ પોતે, એભલવાળો એ ઘોડિયામાં ત્રણથી ચોથો, અને ઘોડિયામાં બાળકને ખબર એ શું હોય, તો એણે પાણીનો ખાલી એની પત્ની ઉપર છંટકાવ નાખ્યો એભલવાળાએ, પાણી એભલવાળાના બાપુજીએ એના એની પત્ની ઉપર પાણીનો છંટકાવ એક સિમ્પલ મસ્કરી ખાતર નાખ્યો.
ઓરડે પ્રિય હાસે કરી. હમ. બિલકુલ બિલકુલ. હમ. બિલકુલ.
એમાં શું થયું તમને કહું, એમાં એભલવાળો જે છે એ ગોદડું કે જે કાંઈ લુગડા જેવું હતું એ માથે ઓઢી ગયો. એ અનાયાસે, એ પાછું કંઈ એને તો ખબર પડતી જ નથી હોતી બાળકને તો, પણ અનાયાસે ઓઢી ગયો એટલે શું થયું તમે જુઓ. એની એભલવાળાના બાપા એટલે એભલવાળાની માએ શું કીધું એના પતિને કે જુઓ આ બાળક આપણી એભ ભાળી ગયો, માની એભ દીકરો ભાળી જાય અને માથે લુગડું નાખી દે એટલે તેથી જોગ માયા જીભ કરડી સીધાવી સ્વર્ગવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
હમ. કરડી સીધા સ્વર્ગવાસમાં એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
હવે મારે જીવાય નહીં, કારણ કે મારા દીકરાની સામે મારી આંખો છે ને હવે ઝૂકેલી જ રહેશે, કારણ કે મારું એભ ભાળી ગયો છે, હવે મારે જીવવું ન જોઈએ. આવી જનતાના હોય એના કુખેથી એભલવાળા જન્મે. એટલે કહું છું કે તમે જે અત્યારે વાત કરી છે કે પત્નીઓ બદલાવી ને વગેરે વગેરે, કે છોડી દેવી ને હાંજે પડી બીજી પરણી વળી ત્રીજું પરણવું, એની કોઈ દી દંતકથાઓ પણ થાય નહીં, એ વાસ્તવિક જીવન પણ નથી અને એનું કોઈ દિવસ ઇતિહાસનું વર્ણન કરવું નહીં જોઈએ. એ બિલકુલ વિકૃતિ છે, સંસ્કૃતિનો છાંટો નથી ત્યારે આવું પ્રગટે.
હમ. સર, બે વ્યક્તિ વચ્ચે પ્રોબ્લેમ હોય તો કદાચ એક વ્યક્તિ થોડું ઘણું જાતું કરી દે તો કદાચ કદાચ જે સંબંધો તિરાડ પડતી કદાચ અટકી શકે. ત્યારે અંતિમ સંદેશ લોકોને, ઘણા એવા લોકો જોતા હશે કે ક્યાંક ને ક્યાંક આવો પ્રોબ્લેમ હશે, તો શું એવું કરવું જોઈએ અને શું તમારો સંદેશ હશે કે ભાઈ આવા સંબંધો છે તે તૂટતા બચી જાય?
જુઓ, એક પર્વત ઉપર એક બેન ચડતી હતી, પર્વતારોહણ, પર્વતને ઉપર ચડવા માટે થઈને. હવે એની સાથે એનો ભાઈ હતો, એ દિવ્યાંગ હોય કે નાનો બાળક હોય, બેમાંથી એક પણ હતો, એટલે ખંભે બેસાડેલો અને ચડતી હતી. બહુ મહેનત કરે ભયંકર, કારણ કે એક તો પોતાને ઉપર ચડવું અને ઉપરાંત એટલો ભાવ, પાછો એનો ભાઈ જે હતો એનું વજન, એટલે સામેથી જે ઉતરવાવાળા હતા એણે એ બેનને કીધું, દીકરીને, કે બેટા એક તો તારે હજી ઉપર ચડવાનું છે, આટલી હાંફી ગઈ છો, બરાબર, અને એમાંય પછી તે આ વજન ઉપાડીને જશે, ક્યાંથી મેળ પડે?
હમ.
એટલે એ બાળકને અહીં મૂકી દે, તું ચડીને પાછી આવતી રહે, બાળકને મૂકીને એનું જે થવું થાય, આમ છે તેમ છે, પણ આટલી બધી કાટી શું કામ કરે? આ વજન ઉપાડવાનું કારણ એણે કીધું પેલી છોકરીએ કે આ વજન નથી, આ મારો ભાઈ છે,
વાહ.
વજન હોત તો મૂકી દેતા, આ તો મારો ભાઈ છે.
બિલકુલ.
એવી જ રીતે બીજો એક શેઠિયા જેવો માણસ જતો હતો, એને ખભે હોનું હતું, હોનું કાયદેસરનું, એને પણ આવી જ વાત થઈ.
હમ.
કોકે કીધું કે ભાઈ આ તમારે હજી ઉપર ચડવું છે, આટલું બધું સોનું છે, એટલે સોનું તમારી પાછળ વજન છે, તો એ વજનને મૂકી દો, આ તમારે ક્યાં કુટુંબનો કોઈ હગોવાલો છે તમે ટીંગાડીને જાઓ છો, પણ આ વજન શું કામ? તો એણે શું કીધું કે આ વજન નથી, આ સોનું છે, આ થોડો મારો ભાઈ છે કે કુટુંબી છે મૂકી દઉં, આ સોનું છે, આ કુટુંબી નથી કે મૂકી દઉં.
હમ. વાહ.
બેયની વિચારસરણી જો, ઓલાએ ઓલી દીકરીએ કીધું કે આ વજન નથી, મારો ભાઈ છે, આણે કીધું કે આ મારો ભાઈ નથી, આ હોનું છે.
હમ. ભાઈ છે.
ટૂંકમાં આણે, હા, આણે જે છે એ સંપત્તિને મહાન માની, આણે સંબંધને મહાન માન્યો.
બિલકુલ. બિલકુલ. બિલકુલ.
તો અત્યારની પેઢીને તમને કહું છું કે લગ્ન જીવનમાં જે લોકો સંબંધને પહેલા માનશે એનો ઇતિહાસ એ રચશે, એનો ઇતિહાસ ટકશે ખરો ને રચાશે ખરો, અને એ જીવન જે છે એ પ્રેરણાદાયી છે. સંપત્તિવાનમાં કે તમે સ્ટેટસને પરણશો, તમે તમારા હોદ્દાને, પ્રતિષ્ઠાને એને પરણશો, તો તમારે આ બીજા બધાનું જે છાપામાં આપણે સાંભળીએ છીએ હાથ પેઢે છૂટાછેડા એવું થશે, અને તમારા પેઢી પણ એવી નહીં બને ગૌરવવંતી જેના ઉપર દેશ કે દુનિયા ડંકો વાગે એવી સૌરભવાળી કોઈ વાત કરી શકે. તમારે જો એવું થવું હોય તો તમારે સંબંધ મહત્વનો રાખવો પડે. સંબંધ અને સંપત્તિ નહીં, તમારે લગાવ, પ્રેમ, કરુણા એ બધી ભાવને જે છે એને તમારે મહત્ત્વ આપવું પડે. સ્ટેટસથી માંડીને સોનું, રૂપું, ચાંદી કે ફલાણું કે એને નહીં, કારણ કે લગ્ન જે છે એ બે વ્યક્તિનું મિલન જે છે, બે વ્યક્તિત્વનું મિલન છે, બે સંપત્તિનું નહીં કે બે પ્રકારની પ્રોપર્ટીનું નહીં.
હમ.
આપણે પ્રોપર્ટી નથી, આપણે તો બાકાયદા પ્રોપરાઇટર છીએ એમ કહો તો હાલે, માલિક છીએ એકબીજાના, તમે મારા ને હું તમારા, એવી ભાવના સાથે કરો તો મેળ પડે.
હમ. જી.
બાકી કોઈ દિવસ આનો અંત આવે એમ નથી. અને આપણે આવા ને આવા દુઃખદાયી ઘટનાઓનું વર્ણન પણ કરતા ફરીશું.
હમ.
ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. સામાન્ય માણસને સમજાય તેવા ઉદાહરણો સાથે તેમણે અનેક ઉદાહરણો સાથે વાત કરી કે જે સંબંધો તૂટી રહ્યા છે તે કદાચ બચી શકે. અને સાથે જ તેમણે જે રીતે વાત કરી છે કે ભાઈ, સંપત્તિ કરતાં સંબંધોને જો વધુ મહત્વમાં આપવામાં આવશે તો કદાચ આવા સંબંધો તૂટતા છે તે બચી જશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું Vaatgujarati પર.